અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કમિટીમાં સિંધુ ભવનના બે ગાર્ડન અંગે ફીને લઈ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. નવા બનેલા મોન્ટે કાર્લો અને સિંધુ ભવન રોડ પરના ગોટીલા ગાર્ડનની ફ્રી પોલિસી જાહેર કરવામાં આવી છે. ફ્રી પોલિસી મુજબ 5 વર્ષ સુધીના બાળકોને કોઈપણ ચાર્જ આપવાનો રહેશે નહીં. 70 વર્ષથી ઉપર હશે તેઓએ કોઈપણ ચાર્જ નહીં. શૈક્ષણિક પ્રવાસમાં આવતા બાળકોને માત્ર ટોકન 1 રૂપિયાની રહેશે. સાથે 5 વર્ષથી 12 વર્ષના બાળકો માટે રૂપિયા 5 ફ્રી રહેશે અને બંને ગાર્ડનના મુલાકાતીઓ માટે 10 રૂપિયાના ચાર્જ નક્કી કરાયો છે, જેમાં સવારે 6થી 10 સુધી ચાર્જ નહીં લેવામાં આવે અને સવારે 10થી રાત સુધી વ્યક્તિ દીઠ 10 રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે. આગામી 15 દિવસ બાદ ચાર્જનો અમલ કરવામાં આવશે. સાથે વાર્ષિક પાસ પર એક માસનું કન્સેશન AMC દ્વારા આપવામાં આવશે.
આ બંને ગાર્ડનો સિંધુ ભવન રોડ ઉપર આવેલા છે. મહાનગરપાલિકા દ્વારા, ગાર્ડન કમિટી દ્વારા જે 10 રૂપિયા જે ફી નક્કી કરવામાં આવી હતી, તેની અંદર આપણે વાત કરીએ કે સવારે જે લોકો વોકર્સ આવશે એને સવારના 6 વાગ્યાથી 10 વાગ્યા સુધી આ ફીમાં માફી આપવામાં આવશે, કોઈ પણ જાતનો ચાર્જ લેવામાં આવશે નહીં. તદુપરાંત તેની અંદર પણ અનેક સુધારા કરવામાં આવ્યા છે કે કોઈ ડિસેબલ વ્યક્તિ હશે તેનો ચાર્જ લેવામાં આવશે નહીં. 5 વર્ષ સુધીના તમામ બાળકો છે એને વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવશે. સિનિયર સિટીઝનો જે છે, 70 વર્ષથી ઉપરના લોકો, એ લોકોને પણ વિના મૂલ્યે આ ગાર્ડનની મુલાકાત એ પોતે લઈ શકશે. તદુપરાંત જે સ્વાતંત્ર્ય સેનાનીઓ છે, આ સ્વાતંત્ર્ય સેનાનીને પણ વિનામૂલ્યે પ્રવેશ આપવામાં આવશે. તદુપરાંત શૈક્ષણિક પ્રવાસ કોઈ સ્કૂલ લઈને આવે તો એના બાળકોનો જે ચાર્જ છે એ ફક્ત ટોકન 1 રૂપિયો ચાર્જથી, એટલે એક વિદ્યાર્થીના 1 રૂપિયા ચાર્જથી એ પોતે પોતાને સ્કૂલના ક્લાસ સાથે આ ગાર્ડનની મુલાકાત લઈ શકશે. તદુપરાંત 5 વર્ષથી 12 વર્ષ સુધીના જે બાળકો છે તેના માટે અડધી ફી એટલે કે 5 રૂપિયા રહેશે. તદુપરાંત ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયાના મિત્રો જે રીતે બીજા અલગ અલગ કેટેગરીની અંદર ફ્રી જે આપવામાં આવ્યું છે, એમાં મિત્રો પણ ફ્રી ત્યાંમાં મુલાકાત લઈ શકશે.